અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે આ એકાદશીની કથા સાંભળવા માત્રથી થી વાજપેયી ફળ મળે છે કામિકા એકાદશી વ્રત શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે જે મનુષ્ય આ અગિયારસ ના દિવસે વ્રત કરી ને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન વિષ્ણુ અર્પણ કરે છે તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગ લોકમાં અમૃત પાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ સો કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોક જાય છે हर हर महादेव भक्ति कथा चैनल में आप सबों का स्वागत है भगवान सुंदर चित्रों सहित पवित्र कथाओं સાંભળવા માટે જરૂર સબ્સ્ક્રાઇબ કરો ભક્તિ કથા ચેનલ ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણ દાન અને જમીન દાનને માનવામાં આવે છે એવું કહેવાય છે કે જે પણ જાતક સુવર્ણ કે ભૂમિ દાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ થતા તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે ન તો તેની પાસે ભૂમિ દાન કરવા માટે જમીન છે કે ન તો સુવર્ણ દાન કરવા માટે ઘરેણા છે આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરી ને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે તો એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા એકાદશી વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીના વિશેમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરી ને ભગવાન વિષ્ણુ ની પૂજા અર્ચના મન લગાવે છે તેના બધા પાપ મટી જાય છે છે અને વ્યક્તિ ઉત્તમ સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બને પ્રમાણે મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુ ની પૂજા કરે છે તેનાથી દેવતા ગંધર્વ અને સૂર્ય વગેરે ની પૂજા આપમેળે થઈ જાય છે કામિકા અગિયારસ ના વ્રત ની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજી એ

ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન સાંભળો હું તમને એક પાપનાશક હતું નારદજી પ્રશ્ન કર્યો હે કમલા હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢ ના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે પ્રભુ એ બધું મને કહો બ્રહ્માજીએ કહ્યું નારદ સાંભળો

સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે માટે પાપ પૂરો પ્રયત્ન કરી ને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિ પૂજન કરવું જોઈએ જે પાપ રૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતા પણ વધારે ફળ ની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાતે જાગરણ કરી ને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન કરતો નથી અને ક્યારેય દુર્ગતિમાં પણ પડતો નથી લાલ મણી મોતી સુવર્ણ

આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ આ સ્વર્ગલોક લોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગ લોકમાં સુધાનું પાન કરે છે જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેણે સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ ઓમ નમો નારાયણ